તો કેમ છો મિત્રો, બધા મજામાં થઈ છો અને માતાજીની દયાથી મજામાં રહેજો. તો આજે આપણે આવી ગયા છે નવો વીડિયો લઈ. તો વિડીયોની શરૂઆત થઈ જાય તો હું તમને બતાવું અમારી ભૂરી પાડી, ભૂરી ભેંસની. જોઈ લો, આ હે ભૂરી ભેંસની પાડી અમારી. આ નાની આમથી જ છે હજી. અને આ એની માં ભૂરી ની માં એની જેવી જ છે ભૂરી જ, તે અસર ભૂરી જ છે. જોઈ લો, માં દીકરી બે હરખા જ લાગે. અને જોઈ લો આપણે, અચ્છા માથાળે ભેંસ આપણે જોઈ લો, બેઠે છે ને માથાળે ભેંસ. માથું જોવો એનું માથું ઘણું ઉજ્જય છે. તો બપોરનો ટાઈમ થયો એટલે થોડોક અવાજ આવશે, પંખા ચાલુ છે એટલે બધે થોડાક પંખા ચાલુ એટલે અવાજ આવશે થોડો. તો ને આપણે પૂરી ભેંસ ખાય છે હજી. બીજા બધા બેઠા છે ને પૂરી એક આ પૂરી ભેંસ એક જ ખાય છે, બીજા બધા બે છે. જોઈ લો, આપણે બંનેની ભેંસ છે આપણે. આ રહી, આ રહી, આ રહી ભેંસ વેચી દીધી. આ ભેંસ, આ ભેંસને વેચી દીધી છે. હે વિધાન, આ ભેંસ વેચી દીધી છે. જોઈ લો, જો શિંગડા જોઈને આ ભેંસ વેચી દીધી છે. અને આ બંનેની ભેંસ જોઈ લો, બધી બેઠી જ છે અત્યારે, ખાલી ભૂરી ઊભી છે, બીજી ત્રણે ત્રણે બેઠી છે આપણે. એની પાડી આવી રહી છે, આપણી પાડી, ભેંસની પાડી આવી રહી. જોઈ લો, બેઠી બેઠી વાઘોલે છે. ને જો આ વીડિયો બનાવો એટલે સામું જોઈને ઊભું રહી છું. પેલા બધા ગમાઈના ઊભા અને આ બે સામું જોઈને ઊભા છે મારી. જુઓ હે, બે સામું જોવે, બીજા બધા ગમાણમાં ખાય ખાઈ રહ્યું વેધું છે. અને આપણે જાફરાબાદી પાડો જોઈ લો, જાફરાબાદી પાડો છે આ રહ્યો આપણો. જો માથું જોયો, પાડાનું માથું જુઓ તમે, માથું જુઓ તો તમે એમ એમ થાય કે હા પાડાનું માથું એમ જોઈ લો. બાકી પાડાનું માથું એમ છે જાફરાબાદી પાડાનું. આપણે જાફરાબાદી પાડો આવી રહી, જોઈ લો આપણો પાડો, જાફરાબાદી પાડો. અને કાંઈ રહ્યો આપણો નાનો પાડો હૂતો હે આ, જો તો આવી ગયો નાનો પાડો હે આપણો એ રહી. તો ઊભો થયો નાનો પાડો. બે પાડા હે, કા નાનો પાડો ને કા મોટો પાડો હે, મોટો પાડો. અને આ જો બધે આપણે ભેંસું, નાની નાની પાડીઓ બધી. અને એન્કર ભેંસું, આ ચારે ચાર ભેંસું છે આપણે, ચારે ચાર ભેંસું. આ પૂરી, આ પૂરી ભેંસ આપણે જોઈ લો. બાકી હે ને પૂરી ભેંસી. તો આવી રીતના વીડિયો જોતા રહેજો ને સપોર્ટ કરતા રહેજો. તો મળશું બીજા વિડીયોમાં.